નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આજના વિડીયોમાં. મિત્રો, ચોમાસાની ઋતુ હોય, વરસાદનું આગમન હોય અને ડાંગ આહવાના નજીકના સુંદર વોટરફોલ્સ જોવાનો મોકો મળે તો એની મજા જ કંઈ અલગ હોય છે. ઝરણાની ગર્જના, લીલાછમ જંગલોની છાયા અને પાણીના છાંટા, કુદરતનો આ અદ્ભુત નજારો દિલ જીતી લે છે. આજે આપણે જાણીશું કુદરતની ગોદમાં છુપાયેલા દક્ષિણ ગુજરાતના અગિયાર અદ્ભુત અને ગરજતા વોટરફોલ્સ, જ્યાં પાણીની ગર્જના, લીલાછમ જંગલ અને શાંતિભર્યું વાતાવરણ તમારી રાહ જોઈ રહ્યું છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી જોડાયેલા રહો અને માણો કુદરતના આ અદ્ભુત સ્વર્ગ જેવા વોટરફોલ્સ. Shivghat waterfall આહવાથી આશરે પાંચ કિલોમીટરના અંતરમાં આવેલું છે એક પાવન સ્થળ, જ્યાં શિવજી અને સંકટમોચન હનુમાનજીના દર્શનથી યાત્રાની શરૂઆત આધ્યાત્મિક આનંદથી થાય છે. મંદિરની બાજુમાં છે એક કુદરતી ચમત્કાર અને એ છે Shivghat waterfall. વરસાદી ઋતુમાં અહીંનો નજારો અદ્ભુત બની જાય છે. આ પ્રાકૃતિક અને પાવન અનુભૂતિને જોવા એકવાર નહીં પણ વારંવાર આવવાનું મન થશે. માટે એકવાર જરૂરથી આવો Shivghat waterfall. Kosmal waterfall Ahwa તાલુકાના કોસમાલ ગામ પાસે આવેલા ભીગુ વોટરફોલ, જેને લોકભાષામાં Kosmal waterfall પણ કહે છે. આ ધોધને ડાંગ જિલ્લાનો સૌથી ઊંચો ધોધ પણ ગણવામાં આવે છે. ઊંચા પર્વતો વચ્ચે સ્થિત આ ધોધ ચારે તરફથી ઘણા જંગલોથી ઘેરાયેલો છે. મોન્સૂનના દિવસોમાં અહીંનું સૌંદર્ય જાણે કુદરત પોતે ઉતરી આવી હોય એમ લાગે છે. અહીંયા પહોંચવા માટે થોડું ટ્રેકિંગ કરવું પડે છે, પણ ટ્રેકનો માર્ગ પણ ખૂબ જ સુંદર છે. કુદરત પ્રેમીઓ અને ફોટોગ્રાફીના શોખીન લોકો માટે આ જગ્યા સ્વર્ગ સમાન છે. જો તમે શાંતિ, કુદરત અને સાહસને પ્રેમ કરો છો તો ભીગુ વોટરફોલ જોવા એકવાર જરૂરથી આવો.
Pandav waterfall. Dang જિલ્લાના ઘના જંગલોમાં છુપાયેલું એક અજોડ સ્થળ છે Pandav waterfall. કહેવાય છે કે પાંડવો પોતાના વનવાસ યાત્રા દરમિયાન તેમનો અહીં વસવાટ હતો. Pandav waterfall ગુફાના ઉપરથી પડે છે અને પછી નીચે ખીણમાં વહી જાય છે. આ સ્થળે પહોંચવાના રસ્તાઓ પણ રોમાંચક છે અને દરેક જગ્યાએ નવો નજારો જોવા મળે છે. Pandav waterfall એ કુદરતના રહસ્યો અને ઇતિહાસનું જીવતું જાગતું ઉદાહરણ છે. માટે Pandav waterfall એકવાર જરૂરથી જુઓ. Anjanari waterfall. આહવાથી આશરે ચોવીસ કિલોમીટરના અંતરે આવેલું આ ઝરણું માત્ર એક પાણીનો પ્રવાહ નથી, પરંતુ એક અનુભવ છે. આજુબાજુની ઘાટી હરિયાળી આ સ્થળને વધુ સુંદર બનાવે છે. ઝરણાની નીચે આવેલી નાની ગુફા અંજનેરી ગુફા આ સ્થળને રહસ્યમય બનાવે છે. કહેવાય છે કે અહીં હનુમાનજીનું જન્મસ્થળ છે. ગુફાની અંદર કુદરતનો એક અનોખો ચમત્કાર લાગે છે. જો તમે કુદરત પ્રેમી છો તો અહીંનો પ્રવાસ તમારી જિંદગીની યાદગાર ક્ષણ બની જશે. માટે એકવાર જરૂરથી આવો અહીં અને અનુભવ કરો અંજનેરી ગુફા વોટરફોલનું અદ્ભુત સૌંદર્યને. ગીરાધોધ વોટરફોલ. વઘઈથી આશરે ત્રણ કિલોમીટર અને સાપુતારાથી આશરે પચાસ કિલોમીટરના અંતરે આવેલું કુદરતના એક સુંદર ખજાનો ગીરાધોધ વોટરફોલ. આ ધોધ ગુજરાતનો સૌથી ફેમસ ધોધમાંથી એક ગણવામાં આવે છે. પહાડોની ગોદમાંથી ઝરણું જ્યારે ધબકારા સાથે નીચે પડે છે ત્યારે એની ગર્જના દૂર સુધી સંભળાય છે. ગીરાધોધ વોટરફોલ ખાસ કરીને વરસાદી મોસમમાં તેની પૂરી શોભા પર હોય છે. વરસાદ પછી આજુબાજુનું જંગલ લીલાછમ બની જાય છે. વોટરફોલની આસપાસની નદીનું વહેણ, જ્યાં બેસીને શાંતિ અને કુદરતી સૌંદર્યને આનંદ માણી શકાય છે. જો તમે સાપુતારા કે ડાંગ જિલ્લાના પ્રવાસે જાઓ તો ગીરાધોધ વોટરફોલની મુલાકાત લેવાનું ચૂકશો નહીં. એકવાર અહીં જરૂરથી આવો. કુદરતના આ અનોખા નજારાને તમે ક્યારેય ભૂલી નહીં શકો.
Vandar waterfall. આહવાથી આશરે સાડત્રીસ કિલોમીટરના અંતરે આવેલું આ વોટરફોલ જાણે કુદરતનો પ્રેમભર્યો સ્પર્શ છે. વરસાદના દિવસોમાં વંડર વોટરફોલની આસપાસની ઘાટી લીલાછમ રંગે રંગાઈ જાય છે. ફોટોગ્રાફી માટે આ સ્થળ એક અનોખું કેનવાસ છે અને પ્રવાસીઓ માટે યાદગાર અનુભવોનો ખજાનો છે. જો તમે પરિવાર કે મિત્રો સાથે આવો તો પિકનિકનો આનંદ બમણો થઈ જાય છે. મિત્રો, કુદરતની ગોદમાં છુપાયેલું આ સુંદર રત્ન વંડર વોટરફોલ એકવાર જરૂરથી જુઓ. અહીંનો અનુભવ તમને રોજિંદી થાકમાંથી મુક્ત કરીને નવી ઉર્જા આપશે. Birsa waterfall. આહવાથી આશરે અઢાર કિલોમીટરના અંતરે ઘોર જંગલની શાંતિ વચ્ચે આવેલું છે એક અનોખું કુદરતી રહસ્ય Birsa waterfall. રોડથી થોડી ચાલનારી પાયદંડી યાત્રા છે. પથ્થરો પરથી નીચે પડતું પાણીનું ધબકતું સાઉન્ડ, ચારે તરફની હરિયાળી અને પાણીના છાંટા તમને ક્ષણે ક્ષણે પ્રસન્ન કરે છે. વરસાદી ઋતુમાં આ સ્થળ પોતાનું સાચું રૂપ બતાવે છે, એટલે એકવાર તો બિરસા વોટરફોલની મુલાકાત જરૂરથી આવો. Chimer waterfall. કુદરતનું અદ્ભુત આ ઝરણું આહવાથી આશરે સેતાલીસ કિલોમીટર અને સોનગઢથી લગભગ અઠ્ઠાવીસ કિલોમીટર દૂર આવેલું છે. ગુજરાતનું સૌથી ઊંચું વોટરફોલ ગણાતું Chimer waterfall પ્રવાસીઓ માટે એક અદ્ભુત આકર્ષણ છે. ઊંચી ખીણમાંથી ગર્જના સાથે પડતું પાણી, વરસાદી મોસમમાં આ ઝરણું તેની સાચી શોભા પર આવે છે. અહીં આવો તો માત્ર દ્રશ્ય નહીં, પરંતુ કુદરતનો શાંતિભર્યો સ્પર્શ પણ અનુભવાય છે. મિત્રો, જો તમે સાપુતારા કે સોનગઢ તરફ પ્રવાસે જાઓ તો એકવાર ચિમેર વોટરફોલની મુલાકાત જરૂર લો. કુદરતનો આ અદ્ભુત નજારો તમારી યાદોમાં હંમેશા જીવંત રહેશે. પંપા સરોવર, જ્યાં કુદરત અને ઇતિહાસ બંનેનો અદ્ભુત સંગમ જોવા મળે છે. આ સ્થળ આહવાથી આશરે ઓગણત્રીસ કિલોમીટર દૂર આવેલું છે. પંપા સરોવર માત્ર કુદરતી સ્થળ નથી, એ તો ઐતિહાસિક મહત્વ પણ ધરાવે છે. માન્યતા મુજબ રામાયણ કાળમાં શબરીએ અહીં ભગવાન શ્રી રામનું આગમન થવા પર તેમને પોતાના ભક્તિભાવથી મીઠા બોર ખવડાવ્યા હતા. એ ક્ષણથી આ સ્થળ ભક્તિ અને આસ્થાનું પ્રતીક બની ગયું છે. આજે પણ હજારો યાત્રાળુઓ અને પ્રવાસીઓ અહીં આવે છે. મિત્રો, જો તમે આહવા તરફના પ્રવાસે જાઓ તો પંપા સરોવર વોટરફોલની મુલાકાત જરૂર લો. અહીં તમને કુદરતનો આનંદ તો મળશે જ, સાથે સાથે રામાયણ કાળની પવિત્ર યાદોનો અહેસાસ પણ થશે.
Vangan waterfall. કુદરતનો એક સુંદર ખજાનો Vangan waterfall. આ ઝરણું વાંસદાથી આશરે સત્તર કિલોમીટર દૂર આવેલું છે. વરસાદી મોસમમાં Vangan waterfall તેનો સાચો રૂપ બતાવે છે. આ વોટરફોલની આજુબાજુ વહેતી નાની નદીઓ, પથરીલા રસ્તાઓ અને લીલાછમ જંગલ પ્રવાસને વધુ યાદગાર બનાવે છે. પરિવાર કે મિત્રો સાથે પિકનિક માટે પણ આ સ્થળ ઉત્તમ છે. મિત્રો, જો તમે વાંસદા અથવા સાપુતારા તરફ પ્રવાસે જાઓ તો એકવાર વાંગણ વોટરફોલની મુલાકાત જરૂર લો. અહીંનો અનુભવ જીવનભર યાદ રહેશે. Raja Rani waterfall. આ સુંદર ઝરણું આહવાથી આશરે સુડતાલીસ કિલોમીટર અને વ્યારાથી માત્ર છવ્વીસ કિલોમીટર દૂર આવેલું છે. કુદરતની ગોદમાં છુપાયેલો આ વોટરફોલ તેના અદ્ભુત દ્રશ્યો માટે પ્રસિદ્ધ છે. રાજા રાની વોટરફોલનું નામ પણ એટલું જ અનોખું છે જેટલું તેનું સૌંદર્ય. આ વોટરફોલ બે અલગ અલગ ધારા, રાજા અને રાની તરીકે ઓળખાય છે. બંને સાથે મળીને એક ભવ્ય નજારો સર્જે છે. વરસાદી મોસમમાં અહીંનું સૌંદર્ય ચાર ચાંદ લગાવે છે. મિત્રો, જો તમે વ્યારા કે સાપુતારા તરફ સફર કરો તો રાજા રાની વોટરફોલની મુલાકાત જરૂર લો. આ અદ્ભુત નજારો તમારી યાદોમાં હંમેશા જીવંત રહેશે. મિત્રો, આ હતા દક્ષિણ ગુજરાતના અગિયાર સૌથી સુંદર વોટરફોલ્સ. તમને કયા વોટરફોલના દ્રશ્યો સૌથી સુંદર અને અદ્ભુત લાગ્યા, કોમેન્ટમાં બતાવો અને વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઇક અને તમારા મિત્રો પરિવાર સાથે શેર જરૂરથી કરો અને Namaste Ajay ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી જેથી આગળ આવનારા નવા પ્રવાસ વિડીયો સૌથી પહેલાં તમે જોઈ શકો. ફરી મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી કુદરતને પ્રેમ કરો અને તેનું ધ્યાન રાખો. ધન્યવાદ.